તો જાન્યુઆરી મહિનામાં દેશ વિદેશી મૂડીરોકાણો, ઉદ્યોગ સાહસિકો અને મુલાકાતીઓથી ઉભરાતા વાઇબ્રન્ટ ગુજરાત એકઝીબિશન સેન્ટર અને મહાત્મા મંદિરની કન્સ્ટ્રક્શન સાઇટ હાલ તો ડેન્ગ્યુ ફેલાતા મચ્છરોના ઉત્પત્તિ સ્થાન બની ગયું છે. એટલું જ નહીં પણ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સંચાલિત ડેરી અને જ્યાં બીમારૂ વ્યક્તિઓ સારવાર માટે આવે છે તે ખુદ સિવિલ હોસ્પિટલ સંકુલ પણ એડિસ ઇજિપ્તી મચ્છરોના પ્રસૂતિ સ્થાન બનવામાંથી બાકાત રહ્યા નથી, જેના પગલે સ્થાનિક કોર્પોરેશન તંત્રએ આવા મચ્છર ઉત્પત્તિ અને પ્રસૂતિ સ્થાનોને લઈને જવાબદારોની નોટિસ ફટકારી છે. આશ્ચર્યની વાત તો એ છે કે જ્યાં બીમાર દર્દીઓ સારવાર માટે આવે છે તે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ કેમ્પસ પણ મચ્છર ઉત્પત્તિના ઉપદ્રવથી બાકાત નથી. તો વળી ગાંધીનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સંચાલિત મધુર ડેરીના સંકુલમાં પણ મોસ્કીટો બ્રીડિંગ મળ્યા છે. તેની સામે આવેલા મધર ડેરીના પેકેજિંગ પ્લાન્ટ વિસ્તારમાં પણ આ જ હાલત છે. સ્થાનિક કોર્પોરેશન તંત્રએ આ વિગતોને ગંભીરતાથી લીધી છે અને જવાબદારોને નોટિસ પણ ફટકારી છે. જો આ બાબતે ભવિષ્યમાં પણ આવી બેદરકારી ચાલુ રહેશે તો તેમની સામે કડક પગલાંની પણ તાકીદ કરવામાં આવી છે. મહત્વપૂર્ણ છે કે સ્થાનિક તંત્રના દાવા પ્રમાણે ગાંધીનગર શહેરના અંદાજે સત્તાવન હજારથી વધુ ઘરોનો સર્વે કરવામાં આવ્યો છે. અહીં પાણી સંગ્રહના એક લાખ સોળ હજારથી વધુ પાત્રોને તપાસવામાં આવ્યા હતા. તેમાંથી બાવીસોથી વધુ પાત્રોમાં ડેન્ગ્યુ ફેલાતા મચ્છરોના પોરા મળી આવ્યા હતા.